હા, સમૂહ ખાઈને બહાર નીકળ્યો છું અમે. પેલો કમા જો હજી આવ્યો નહીં અને પેલો માધ્ય જે જો હતાનો હજી આવ્યો નહીં કમાવા. તો જોઈશ ઘર સવારનો નાહી ગયો હો. ભૂરિયો વર્ધી લઈને જો સિદ્ધપુર અને માધ્ય તો જો હો. હા ડોશી, તો જો માધ્યો
હોવ. એ મધ્ય કાલનો જો હજુ આવ્યો નહીં.
નહીં આવ્યો?
ના.
તો રખવાના આવી ગયું છે ગરમ.
હવે ચો ગયો છે શું ખબર.
હું બહાર જઈને જોવું પડશે મારે, એને ઉગા જવું પડશે.
હા તો તમે જોઈ આવો ચો જો.
મેં ઉગો જોઉં તાન.
હા હું જાઓ જો.
લે લોટો લે. તો પોણે ગાધીને બહાર ખાઈને ઊભો થયો કે બહાર થઈ જાય.
લાવો લોટો.
હવે હું જાઉં.
જો.
લાકડો કાપી કાપીને કંટાળ્યો. આજે ભૂખ લાગી હે, ખાવા બેહવું પડશે હજુ. આ નોકરી કરવી હે પણ નોકરી મળતી નહીં. બાપા કી નોકરી જા, નોકરી એવું જવું, કોઈ રાખે તો નોકરી જવું ને. ના ના, આ કોઈ મેણું મારે, મેણું ખમાતું નહીં ને, એના માટે ઠેલો ભરીને નકલી જવું પડશે. ચોક ચોક નોકરી નહીં જવું પડશે. નહીં તો બાપા આવી.
મધ્યા તો જો તો.
બાપા લાકડો કાપવા ગયો તો.
લાકડો કાપવા ગયો તો?
ઓવા ભૂખ લાગી હે, ખાવું હે.
એ ખાઈ લે.
હારું હેડો બાપા, હું ખાઈ લઉં પેલા.
હવે ખાઈ લે.
હા.
ચોકન ગયા તા કાલના?
હા, લાકડો કાપવા ગયો તો.
કાલના હજુ સુધી લાકડા નતા કપાઈ રહ્યા?
મજૂરી જવું પડે, બાપા બુંબાળવા કરી રહ્યા ઈ ને.
કેટલા પૈસા લાયા?
પૈસા 500 રૂપિયા લાયો હું આજ.
લાવો પૈસા.
હાલ ના હાલું.
આ તો ખાવાનું હજુ નહીં, વાત તો કઢી બનાવી.
કઢી ખાવું પેલા ખાવા હાલો પછી.
આ બે જોડો હાલું લે.
હા રોડો હાલો ખાવા.
જો કઢી છે ને આપણે આનું શાક છે ગિલોડીનું જો.
ના, ગિલોડી જ નિભાવતી મને.
તો કઢી આલું તાન?
હા, કઢી આપી દે રે, ખાવું પડશે.
લો તાન આલુ કઢી. આટલી ચાલશે થોડી?
એટલું તો મારે ખાલી આ મોઢામાં જ ભરાઈ દે.
આટલી તો ઘણી. તાર કેટલા કમાવા ગયા તા તમે?
500 રૂપિયા લાયો, શું કરે?
લાવ.
લાકડો કાપી કાપીને મરી ગયો આજ.
લાકડો કાપવા ગયા તા કાલના.
આટલી વાટકા હું આલી હી મને? આખી તપેલી હાલતા.
નહીં ખાવાનું મેલ દે.
અલે ભૂખ લાગી હે મને.
મેલ દે, ખાવા નહીં આલું. આ વળી શું નાખી ખાવાનું, આપણે ખાવાનું ને બાવાનું.
નહીં ખાવું હેડો તાન.
જા, હેડ.
હેડ, મારે પોટલો લઈ જાઉં હું મારો.
આ લઈને જતા તાર દીકરા પકડીને હેડ.
હેડો હું જઉં હેડો.
જતો. જા.
એ હાથ પે બોલાતી ના મને.
આની બોલાવ.
પૈસો એક રૂપિયો નહીં આલું.
પૈસા તાર નહીં લેવા જા, તાર જવું.
હો આ હું હેડ્યો.
હા, જા.
બોલાતી ના મને, ફોન ના કરતી.
હા, નહીં કરું.
હા, હું જઉં હવે. હા.
આ હું રોજ રોજ ના ધોધ્યા આ અભળી ગયા. આ કહી દે એ એમ કઈ કે એ ખાવા નહીં આલું, આમ છે તેમ છે, નહીં ખાવું મારે. રોજના ધોધ્યા અભળી અભળી કંટાળી ગયો. ચોક જઈ મરી જવું પડશે, નહીં ચાલે. કંટાળ્યા. બાપાએ બૂમ પાડી, મા બૂમ પાડે, આ પેલા પૈસા લેવા આવી એ બૂમ પાડ પાડ કરી દો. ના જતું જ રે, આવું આજ તો આવું જ નહીં.
તુલસી મધ્ય તો જો.
ઓ મધ્ય ખાવા આયા તો એ કે ક્યાં જતો રહ્યો?
શું નવા દીધો?
શી ખબર, હું તો બોલીને તો જો આમ.
જેમ હું ચો હુકવા છું મારે.
હવે તમે જો હવે ચી બાજુ જો છે જો હો જાઓ.
હું તો મારી મારી જમણું તો નાખવાનું તારું.
આ ખાવા ના આલ્યું એટલે રિહેન જતો રહ્યો કે હવે નહીં, કે નહીં આવું ને ફોને નહીં કરું એમ કહેતો તો, અને કે પૈસા તને નહીં આલું એમ કે.
એ ખાવા ના લે.
જો હવે હું ક્યાં જાઉં?
હું જ જતા.
તમે જો હવે રાતને ચોઈ જુઓ છે.
જો ચો હુકવા જવું નહીં.
હવે હો જ એ તો આવશે તાન હો ગયો.
એ તો આવશે.
હવ હેડ્યો આવશે.
મધ્ય હોય જો આપણે હુકવા જવું નહીં.
સારું. હો.
હો, હું તો ઊંઝો.
સારું, સુઈ જાઓ.
હા, ઊંઘી જઉં હાલત.
હા, સુઈ જાઓ.
આ ખાટલામાં જઈને ઊંઘી જાઉં. હા, ખાટલામાં જઈને હું જાઉં હું તો. મધ્ય હોય જો હુકવા જવું કોઈ કમાતો નહીં. હું આવું આ ઊંઝો. શું કીધું?
સારું, સુઈ જાઓ.
એ આ ઊંઝો.
આ તો પેલો રખડેલો લ્યા.
એ રખેલા વાદે આપણે જ ને.
ચાલે લ્યા.
આ ઘર છોડીને જવું હવે.
તમ
થઈ.
આ ઘરના બધા બૂમ પાડ પાડ કરે કે નોકરી ધંધા જતો નહીં, એટલે હેડ્યો હવે.
લે તાર બાપુ છે તો એ પૂછ લે નોકરી નું.
એ આ તો રખેલો અને શું રાખે લે.
ના લે, ખોટું ઉડાય એનું બાપ બાપ તો નોકરી જવું.
જવું તારા?
જવું છે.
જવું ને?
બાપા બૂમ પાડ પાડ કરે, નોકરી જવું પડશે ને હવે.
જો વાત કહું, મારા બાપાને હવેલીએ જ જા, તો નોકરી આલી દે.
આ હું બાપ છે તો.
એવું હે?
હમ.
જવું હળો હવેલીએ હો. બે છોકરા મળ્યા કે તું જા મારા બાપા ઈ હવેલી પર. હું હવે હવેલી પર જઉં, એમના બાપાને મળું ને નોકરી પર લાગી જઉં. પેલા ઘરનો કંકાસ તો જતો રે. એમ તો રોજ રોજ એમ તો ના કોઈ કે પૈસા લો પૈસા લો. એકલા જઉં હવે નોકરી શેઠના જોડે વાત કરું છું. આ ચાર રસ્તા આવી ગયો હું હવે. પેલા કીધું કે મારા બાપા હવેલી પર હશે. હવે એના બાપાની હવેલી કઈ બાજુ હશે? ના ના, હવે ચોકડી પર જવા દે. એના મારા શેઠને વાત કરવી પડશે જઈને. લાગે છે કોઈ દેખાત નહીં, નકરી લાઈટો દેખોય. લાગે છે પેલ શેઠની હવેલી હ, એ બાજુ જવા દે મને. હવે શેઠ મળી તો વાત કરું. શેઠ નોકરી રાખી લો મને.
મને મેણું ખમાતું નહીં. આ પેલે મંગુમાં આયા હતા દોડી કે મને પૈસા આલો, પૈસા આલો. આ નોકરી ના જાવ તો હું પૈસા આલું? ના ના, નોકરી ધંધો કરવો પડશે ને કોઈ નહીં આલે મને, ખાવાય નહીં આલે. અત્યારે ભૂસો ભૂસો અડ્યો. ના, નોકરી ગોતવી પડશે હવે. નોકરી જઈને પૈસા લાવીને બાપાને બતાવવું હ કે બાપા જો હું નોકરી જઈને આવ્યો, પૈસા લઈને આવ્યો. બાપાને કહી જ દેવું પડશે. હવે શેઠના જોડે જવા દે મને. શેઠ બે લાગી હવે. આ હવેલી તો આવી જઈએ હવે. પેલા બેઠા છે, શેઠને જઈને વાત કરવા દે. ના ના, જવા દેવાનું, શેઠના જોડે વાત કરવા દે. શેઠ બે, શેઠને જઈને વાત કરવી પડશે. શેઠ નોકરી રાખો જ નહીં રાખો?
એ આગો છે, આગો છે, મારા 1.5 કરોડ નો કૂતરો કઈ છે તને. ઓમ ઓમ થઈને, ઓમ થઈને.
કઈ રહ્યો શેઠ? હા, આ બાજુ આવી ગયો.
મોતી. હા.
શેઠ ભાઈ, કૂતરો આવો રાખ્યો તમે?
બરોબર. આ તો ખબર છે ને, જર્મની નો કૂતરો હ.
આ તો ડૂચો પર પગ તોડી નાખો મારો. એવું હોય શેઠ?
તમે જોયો ના હોય કદી.
ના શેઠ, આ પહેલી વાર જોયો કૂતરો.
જર્મની નો કૂતરો છે. લાવ ધો દૂધ જોવો ને જો.
આ દૂધ જેવો હો શેઠ.
તાણ પછી તો
એને ખવડાવો દેવું કોઈ.
એના પૈસા, એના માટે મિનિમમ 50 જણા ખાલી બિસ્કીટ જ આવે એક પેકેટ.
ઓહો શેઠ, આટલો બધો મૂકો.
હા મોતી, જો ખાલી પૂંછી બુંછી હલાવો ને કૂતરો આપણો.
એ બેહી ગયો જો, તમે કીધું તો પડતા ને.
હા, ચમ તમે ભાઈ આ સાઈડ ભૂલા પડ્યા?
શેઠ, તમારો છોકરો મળ્યો તો કે મારા બાપા નોકરી માટે કહેતા હતા તે આયો હું હવે.
બરાબર. તો હમણાં નોકરી કરશો કે આ ભાઈ માણસો જ પડ્યા ઢગલો, પણ આ તો તું તો પેલા
જેમાં કે છે શેઠ એમાં આવી જશું હવે.
બરાબર. આ તું તો પેલા ઈવન છોકરો નહીં પેલા હું નોમ યાર, પેલા કાકા પેલા બેઠા હતા મારા તો આપણને નોમ પેલા પોપટ, હા પોપટજી નો છોકરો ને તું એ આપણા ખાસ ભાઈ બને યાર.
પોપટલાલ. હા,
આપણો ભાઈ આપણો અડધો લઈને બહુ આવે.
એવું હોય શેઠ? હા, એ એમ કેતા કે અમારો છોકરો કમાય નક્કી તું રખડી એના વળી ખાવાય નતા આલતા કોઈ નહીં, હું નીકળી ગયો કોઈ.
ઓવા આપણા બાજુ કુટુંબમાં ગુજરાત. બરાબર. ત્યાં તને કાઢી મેલ્યો ક્યાંથી?
ના, જાતે નીકળી ગયો કોઈ.
બરાબર. તો કશો વાંધો નહીં, પોપટજી વાત કરું, ઘેર જવાનું કહું તાણ
ના ના, હવે ઘેર નહીં જવાનું, હવે નોકરી રહેવું પડશે ને.
બની દે એમાં હાથી બનીને.
વધુ નહીં શેઠ, રહી જવું.
કશો વાંધો નહીં, બે આટલે તને તું તને સમજાવું.
હવ
જો તને હું આવડે કે બધું એટલો આમ કહેતો ખરો બુડા,
બધું ફાવે છે, તમે જે કહેશો એ કરી નાખશે.
જે કરે એમ કરી નાખે, બરોબર ને?
હવ
ચલો પગાર લેવો કે તું કે એટલા પૈસા આલું બોલ.
શેઠ 20,000 રૂપિયા હાલશો સારું.
20,000 તો બુડા નવો નવો ના પોહાય મને.
વધુ નહીં શેઠ, 10,000 હાલજો.
જા તારા 12,000 રૂપિયા લે, બરોબર?
વધુ નહીં શેઠ.
પોહાશે ને?
હવ પોહા શેઠ, બધું કરે.
જે કહું એ કરવું પડશે. જો શીખવમાં તને ધીમે ધીમે થોડું થોડું કોમ આલે, પછી એવું લાગશે કે બરોબર કમ્પ્લીટ કરે તો આપણે ગાડીના ડ્રાઈવર તું ને મારો રાઈટ હાથ તું, પછી જે કહું એ કોમ તારે કરવાનું પછી, બરાબર?
વધુ નહીં શેઠ.
બાપા,
હવ શેઠ, બધું કરી દે.
બોલ બેટા.
આ મેં કીધું તો અમને.
હા, તું ચો ગયો તો તું?
હું આપણે પેલો નહીં પેલો રહ્યો.
આ પપ્પુ હમણાં આવ્યો તો.
હા, પપ્પુ પપ્પુ એને ગાજે તો
હા, બરાબર. તે ચો જઈને આયા?
આમ જતા તે આરા ભાઈ મળે કે હું કોઈ એટલે કે નોકરી હોતી કે મારે નોકરી ઘેરથી નીકળી ગયો
એ પપ્પુ, ઓય ઓય, આ વન ચો જલ્લાયા?
આ તો અમે પેનથી આવતા ને રસ્તા પર ઘેર જતા હતા.
હા, બરાબર.
એ અરે હેલિયા હતા રસ્તામાં તો નોકરી જોવી તો પછી મને મોકલ્યો.
કે નોકરી હોતું હું કહું મારા બાપા હે ને જતા રાખો હવેલી ઉપર.
અમે પછી અમે આવતા હતા, પણ અમુક હે ને તાપવા જતા આવીએ.
હવેલી ઉપર આવી ગયા.
આ પેલા પોપટજી ઓળખી? પોપટજી છોકરો માધ્યવ સાહેબ રહ્યો મોટો. મહેનત સહી યાર, પણ ઈવન કોઈ ખબર પડતી નહીં. છોકરો ખાસો મહેનત યાર, પેલો મોટો સારો.
નતો કહેતો મારા બાપા નોકરી આલી આલી દીધી ને.
હા, તો તમે ફરો છો તાન, હું વાત કરું છો મોટા વાતમાં તમારે કોમ નહીં કોઈ.
હા,
તો યાદ આવી નહીં, મારો છોકરો પણ માનતો જ નહીં કોઈ મારું. ચમ ભાવ આવ્યો હો?
બાઈકની ચાવી બાઈક બાઈક
અલ્યા, બાઇકની ચાવી ના લેવા આમ જતો છે, ભૂઈ પડે.
નહીં પડું.
અલ્યા, કરોડ રૂપિયાનું બાઇક હતું, જાન બુડા હોયથી. બરોબર, તને કહું, હાલ તને જેનું મોટું કોમ આપ્યું હું,
વાંધો નહીં.
પેલું હાયા બુધા ચલો, પેલું હાયા બુધા.
પછી ડ્રાઈવર બનાવે તને. અલ્યા, તું જા નહીં યાર હોયથી. તું તો બે તો ખબર પડતી નહીં શીખર.
નાના છોકરો બાઈક ચલાવવા આવી જાય નહીં એવું?
અને આ બુડા તો ડ્રાઈવર છે અમારે. અને ખાલી રીખોણો છો ને આર્યન બર્થડે ઉપર 1 કરોડનું તો ખાલી આ બધા બાઇક લઈ આલ્યું.
ઓહો,
અને રોજ આ કોલેજ જાય ને અમારો છોકરો, હું લઈને જાય?
હું લઈને જાય?
હું લઈને ખાલી વિચાર કર, હું લઈને જતો છે?
સાયકલ લઈને તો નહીં જતો ને?
અલે આ સાહેબ, તું જો તો ખરા, હું માણસ કોણ? હું લઈને જતો, આમ વિચાર કર તું ખાલી.
ગાડી લઈને જાય?
ચાર તો ખાલી સ્કોર્પિયો હોય ને આગળ પાછળ બોડી ગાર્ડની, અને વચ્ચે કઈ ગાડી છે એની?
ઓહો, ફોર્ચ્યુનર.
Royal royal.
ઓહો, સારું કહેવાય ને.
હા, તમને તો તોય સંબંધ આપું, હું સંબંધ કરતો નહીં. સંબંધ કરતો અને થઈ જાય તો ગોતતો છે.
હા, ના ગોઠા પૂછો એવો ના ગોઠા.
નપતાન તને રાખું અંદર નોકરી હાથી રાખું, બરોબર તને નપતાન.
હવ હળો,
બીજું બોલ કે શું ચાલો આમ?
બસ મજામાં.
નોકરી કરવાની ફાઇનલ તો ઘેર નહીં જવાનું?
હો, નોકરી ના, ઘેર નહીં જવાનું.
આવી હેઠ.
આગળ જો તો મેહોણા વાળા આયા.